હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ બ્લોગમાં. અને અત્યારે કેમ તૈયાર થઈ ગયા છે ને તમને બધાને પહેલાં સવારના જય શ્રી કૃષ્ણ અને પછી કહ્યું. આજ તો કેવું થયું, સવારની બધાને છે ને બધાના પિયરની, મામાની ને બધાની યાદ આવતી હતી, તો કીધું હાલો આજ આપણે જઈ આવીએ આપણા મામાની ઘરે. અને કુસુભાઈ હવારના મામા મામા કરતા હતા. કુસુ, મામાને ઘરે જવું છે ને? જો આજ તો ના નથી પાડી કુસુ, આજ જવાની ઈચ્છા છે એટલે. તો આજે જો હું ને મમ્મી ને બધાય જાય છે, હે ને? હાલો જઈ આવી, મમ્મી ને બધાય તૈયાર થઈ ગયા છે.
જવું છે ને મામાના ઘરે?
આજે ના નથી પાડતો મામાના ઘરે જવાની. જવું છે ને? ક્યારેક ક્યારેક ઈચ્છા થઈ જાય ને એને મામાના ઘરે જવાની, તો કાંઈ નહીં જો, કેમ કે સારું એને ઈચ્છા થઈ ગઈ ને મારે કેવું ન પડ્યું, તો ઓટોમેટિક દર્શને જવાનું કહી દીધું. તો કાંઈ નહીં, હું ને મમ્મી ને બધાય મારા મમ્મીના ઘરે જાય છે, તો સાંજ સુધી રોકાવાના છે. તો હાલો જઈ આવી હવે મામાના. કુસુ, તું ક્યાં આવ્યો? એ કુસુ, મામાના ઘરે આવ્યો? હે? તો જો અહીંયા મારા મમ્મી ઘરે એમ પોગી ગયા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજ તો મોજમાં હશો ને?
અરે બહુ જ કે આજ તો અમારે વેવાણ આવ્યા છે, મોજમાં જ હોય ને.
તો વાંધો. હા, સાચી વાત છે.
દીકરી આવી, ભાણિયો આવ્યો, બહુ મોજમાં હો.
એટલે મોજમાં. પણ ભાણિયો આખી સીડીને ખબર પડી જાય ભાણિયો આવ્યો છે એમ.
છોકરા એવા જ હોય.
તોફાની.
જો બોલાવે મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
સારું.
તો વાંધો નહીં. તો જો મમ્મીએ જમવાનું બનાવી નાખ્યું છે, મિક્સ શાક, રોટલી, પાપડ ને એવું બધું. તો કાંઈ નહીં, હાલો હવે બધા જમી લઈએ.
હા, જમી લઈ હો.
તો જો અત્યારે 5:15 વાગી ગયા અને આખી બપોર મમ્મી કેવી ધમાલ થઈ તમારા ઘરે.
અરે વાત જવા દ્યો. કુસુભાઈ આવે એટલે એની તો વાત જ કરવાની નહીં.
અને હું તો નહીં જ તોય કા.
નહીં, હું તો અમે બધા હુઈ ગયા પણ એ ના હું તો.
અને હજી જો એની ધમાલ ચાલુ જ છે જો. અને મશીને ચડી ચડીને બેહી જાય, બધે ઓલું કરે, પણ હું તો નહીં. હજી જો બધું સેટિંગ ફરી જાહે ઈ બાપા, નથી ફેરવવું તારે. અરે નથી ફેરવવું. મમ્મી, તમને પૂછું બસ, બીજે દિવસે કંઈક વસ્તુ મળે કે ન મળે?
ના, મારે લગભગ તો બધી પેલા વસ્તુ, પેલા તો ભગવાનની જ મારે ગાડાનું દૂધ પીવાની ટબુડી હોય ને એ સવારમાં ગોતવી પડે, ઠપકોરી ગોતવી પડે.
હા,
હા, પેલા કુસુ જાય ને એટલે બીજા દિવસે મારે થોડુંક વહેલું ઉઠવું પડે.
અને પેલા તો ઘરસપ જેવું જ કરવું પડે.
હા, અને મને ખબર હોય કા શેઠી નીચે નાખી દીધી હોય, કા ગલેરી નાડા હોળી નાખી દીધી હોય. કુસુ ચાર પાંચ વસ્તુ મને ગોતવી જ પડે મારે.
ગોતવી જ પડે. જય જય કરતો જો. અને હજી એને હજી છે નીંદર આવતી જ નથી.
કુસુ નીંદર ક્યાં આવે છે કોઈ દી?
એ અહીંયા આવ્યો હોય ને મમ્મી, ન્યા હોઈ જાય.
તમારે ઘરે ઉવે કે ન ઉવે? કે તે બીજે જાય ત્યાં ધમાલ કરવાની.
પણ કેમ ક્યાંક અમે ક્યાંક જઈ ન્યા જ ધમાલ કરી કા મમ્મી, અમે ઘરે સાનું ના રહી.
ક્યાં હોય?
જો અંદર વયો ગયો પાછો ને આખી બપોર રાત તેણે એટલી ધમાલ કરી છે ને કે વાત ન પૂછો. પાછો જો જો અહીંયા. અરે ભગવાનને હવે હુઈ જાવું છે. જે વાળા જે
હું તો ભગવાન
હે ચાય ચાય. હવે તો કુસુ ચા દૂધ પીવરાઈ દીધું કે હુઈ જાય તો, પણ હજી કોઈ એંધાણ નથી, કુસુભાઈ હુવાના નથી. તો જો આજે છે હવે આટલી બધી ઠંડી હોય એટલે આ બધું જોઈને તમને ખબર પડી જ ગઈ હશે, આજે મમ્મીના ઘરે છે ભજીયાનો પ્રોગ્રામ. તો જો મેથીના, પછી ટીકડી, પછી બટેકાની પતરી અને અહીંયા જો ચટણી થઈ ગઈ છે. અને બસ હવે દર્શન ને એ આવે ને, બસ હવે દર્શનની રાહ છે, એ આવે ને એટલે આપણે મસ્ત ના ગરમા ગરમ ભજીયા બનાવીને જમવા બેસી જવાનું છે. તો આજે મસ્ત ના ગરમા ગરમ ભજીયા બનાવવાના છે. અને મારા કુસુભાઈ જો હવે છે એક કલાકની નીંદર ખેંચી લીધી ને પછી એબીસીડી જોવા બેસી ગયા છે.
આ તાર દાખલો મૂકેલો. રશ્મિ છે નામ કા તારું?
હા, મારું નામ, નવું નામ ખબર પડી ને મમ્મી આજે?
હા, આજ તારું નવું નામ ખબર પડી હો. અમને તો ખબર જ છે, તાર સાસુને નહીં ખબર હોય.
મારા હાહુ, મારા સાસુ ના જ ખબર પડી મારું નવું નામ.
નાની જલમ થયો તે દાખલો કઢાવવો પડે ને, એમાં નામ નહોતું હજી પાડ્યું એટલે રશ્મિ મેં પાડી દીધું.
હા,
મને રશ્મિ બહુ ગમતું હતું. આ તો ફઈએ ર ઉપરથી જ પાડ્યું, રવીના, એટલે બધું હરખું થઈ ગયું, રવીના ને રશ્મિ.
રવિના. હા, મારું નવું નામ, મારું એક જૂનું જ નામ કહેવાય, રશ્મિ છે, રશ્મિ. કઈ નહીં, હાલો હવે.
તું તારું રશ્મિ છે ને મામીનું રેશમા છે.
હે, મામીનું રેશમા.
હા,
મારું રેશમા, તારું રેશમા.
હા મમ્મી, મારા હાહુનું જૂનું નામ ખબર છે?
નહીં, હા, પલાબેન.
પલાબેન. એનથી નહીં જૂનું ખબર છે?
નહીં, એમ
પ્રભાબેન.
નિશાળમાં પ્રભા હતું.
લે હાલે, હું વાત છે.
હા, હે નહીં, કયો તો તમે કયો, તમારું નામ શું હતું જૂનું?
તને તારા પપ્પા નામ ખબર છે? તારા પપ્પા નામ શું છે ખબર છે?
બબો. અમાર કુસુમ બોલે છે. કુસુ, કુસુ, નાનું નામ શું છે ખબર છે તને? હે તપુ. અમાર કુસુનું નામ તો તપુ છે, તપુ.
ટપુ.
મમ્મી, તમારું કઈ જૂનું નામ હતું?
ના, મારું ઈ જ છે હો, મારું નામ વિલાસ જ છે, મારું એક જ નામ છે, આપણા બે નામ નથી હો.
હે, તમારું એક જ નામ હતું ને? બે નામ નહીં મારા મમ્મીના, અમારા બધાના બે બે ત્રણ ત્રણ નામ છે. તો જો અમે આવી ગયા છીએ મારા મમ્મીના ઘરેથી ભજીયા ખાઈને અમે આવી ગયા ઘરે. અને અત્યારે છે ને અમારી ઘરે એક મસ્ત એના મહેમાન બી આવ્યા છે, જે દર્શનનું મોઢું જોઈને મસ્ત મોટું લાગે છે ને, કેમ કે એના ભાઈ આવ્યા છે ને એટલે એનું મોઢું થોડુંક વધારે મોટું હશે. કશો વાંધો નહીં.
ચલો બધા ચણા ખાવા.
હા, જો એવી વાતમાં તો દર્શન થોડુંક ઓછું ધ્યાન દે. અને સિઝનના સૌથી પહેલામાં પહેલા આને શું કહેવાય? પોપટા કહેવાય, ચણા કહેવાય, જીંજરા કહેવાય, બધું જ કહેવાય. તમારી ભાષામાં શું કહે દર્શન આને?
અને અમારી ભાષામાં જીંજરા કે.
જીંજરા.
હા,
અને અમે તો ચણા કહી છો કે લીલા ચણા એમ જ કહીએ. અને આ સ્પેશિયલ ચણા છે ને દર્શન કહું, મારી એનિવર્સરીમાં મને ગિફ્ટ દેવા લાવ્યા હતા. ગિફ્ટમાં મને ચણા દીધા, કેમ કે મને બહુ ભાવે ને. તો દર્શન ક્યાં છેકથી ગોતીને લાવ્યા હે ને દર્શન?
તો હું ભાવ એ તો પૂછ.
કેમ ભાવ દર્શને? હા, દર્શને મને ભાવ નો કીધો કે તને ભાવ કહીશ ને તો તું ખાઈશ નહીં કે, એટલે કે છે ને તને ભાવ એ કે ખાધેલું બળી જાય તારે, કે તને ભાવ નો કહેવાય કે. કેમ દર્શન એવું?
200 રૂપિયા કિલો.
ઓ my God, દર્શન 60-60 રૂપિયાના હેડાર થાય પછી.
પણ સ્ટાર્ટિંગમાં જે ખાવાનો સ્વાદ હોય એ અલગ જ હોય.
એવું ન હોય, હરખા જ હોય. પણ આ ઓલી કહેવત ના હે, નવું નવું 9 દિવસ જૂનાના જમાના હોય છે, એની જેવું છે.
હા, પણ 9 9 9 દિવસ માટે જ દેવા પડે ને પછી તો.
એટલે આનો ભાવ એ થોડાક દિવસ જ છે બકા, અને તમારો ભાવ હમણાં ચેન્જ થવાનો જ છે. તમારે 60 રૂપિયા નહીં, 50 રૂપિયાના કિલો હું તમને લઈને બતાવવાની છું. શું કેવું?
50 રૂપિયા કિલો.
હા, આવશે, હેડાર થવાના છે ત્યાં. પણ આ તો અત્યારે હું હજી આવ્યા હોય ને આપણને ખાવાનો કેટલા દિવસે ખાવાની ઈચ્છા હતી, પણ thank you, કંઈ નહીં, તમે મને લાવી દીધા ને, મારે એનાથી કોઈ મતલબ નહીં કેટલાના આયા કેટલાના નહીં. મને લાવી દીધા ને મારે ચણા ખાવા હતા, ખવાઈ ગયા.
પણ તમે પૂછતા હતા કે કેટલાના આયા આ તે, એટલે મેં કીધું રહેવા દે, કહીશ તો ખોટું તમે ખાવો નહીં એટલે.
એવું હતું, કઈ વાંધો નહીં. તો કઈ નહીં, હાલો મારા બધાય સબસ્ક્રાઈબરો, મારી ફૂલ ફેમિલી, યુટ્યુબ ફેમિલી મારા, તો હાલો બધાય ચણા ખાવા. સો કઈ નહીં, હાલો અત્યારે તો હું ચણા ખાઈ લઉં, પછી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી અને આજનો દિવસ કેવો રહ્યો અને આજ કેવી મજા આવી તમે જોયું બ્લોગમાં. તો તમે તમારા પિયર, તમે તમારા સાસુઓ જોડે જાઓ છો પિયર ક્યારેય, તો મને કોમેન્ટ કરીને કહેજો. આજે અમે સાસુઓ જોડે ગયા હતા પિયર, તો બહુ મજા આવી ગઈ હતી. તો કઈ નહીં, હાલો કોમેન્ટ કરીને કહેજો. અને અમારા ચેનલમાં જો તમે નવા હોય ને તો હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ફટાફટ કરી દો. અને હવે મારે થોડાક જ સબસ્ક્રાઈબર બાકી છે, પછી મારે 1K subscriber complete થઈ જવાના છે, તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.